નમસ્કાર મિત્રો, Puranik Vrat Katha ચેનલમાં Hema Soni આપ સૌનું સ્વાગત કરે છે. આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ વર્ષ દરમિયાન ઘણા બધા વાર તહેવારો આવે છે. તેનું વ્રત અને ઉજવણું કેવી રીતે કરવું તેમજ તેનું મહત્ત્વ શું અને તેની પાછળ કોની કથા રહેલી છે તેની ઊંડાણપૂર્વકની માહિતી આપવાનો મેં એક નાનકડો પ્રયાસ આપની સમક્ષ કરેલ છે. તો મિત્રો, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. શ્રાવણ માસની પૂર્ણિમા એટલે રક્ષાબંધન. રક્ષાબંધનને નાળિયેરી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભાઈ બહેનના પ્રેમનો અનેરો ઉત્સવ એટલે રક્ષાબંધન. હિન્દુ ધર્મમાં રક્ષાબંધનના તહેવારનું અનેરું સ્થાન છે. આ દિવસે બહેન પોતાના ભાઈની લાંબી આયુષ્ય માટે તેને હેતથી રાખડી બાંધે છે અને ભાઈ પોતાની બહેનનું જીવન પર્યંત રક્ષણ કરવાનું વચન આપે છે. આ પર્વની ઉજવણી પાછળ વિવિધ કથાઓ રહેલી છે. તો આપણે મહાભારતમાં શ્રી કૃષ્ણ અને દ્રૌપદીના અલૌકિક પ્રેમની કથા સાંભળીશું. શ્રી કૃષ્ણ ભગવાનની એક શ્રુતિદેવ નામના ફઈ હતા, જેને ઘણા વર્ષોથી તપસ્યા પછી શિશુપાલ નામનો એક પુત્ર થયો. પરંતુ વિડંબણા એ હતી કે શિશુપાલ ખૂબ જ બીમાર રહેતો હતો, એટલે શ્રુતિદેવને તેની ચિંતા થવા લાગી કે મારો પુત્ર બચશે કે નહીં. એ સમય દરમિયાન એક વિદ્વાન બ્રાહ્મણ તેમને ત્યાં આવ્યા અને કહ્યું કે તારો પુત્ર કોઈ મહાન વ્યક્તિના સ્પર્શથી સાજો થશે, પરંતુ જે વ્યક્તિ તેને સાજો કરશે તે જ વ્યક્તિ તેના મોતનું કારણ પણ બનશે. એટલે શ્રુતિદેવને ચિંતા થવા લાગી કે મારો દીકરો સાજો તો થશે પણ મૃત્યુની નજીક થશે, પણ તેમ છતાંય મારો દીકરો બીમારીમાંથી સાજો તો થશે એ આશાએ તેની સેવા કરવા લાગી. થોડાક સમય બાદ શ્રી કૃષ્ણ ભગવાન શ્રુતિદેવીના ઘરે આવ્યા અને શિશુપાલને પોતાના ખોળામાં લીધો, એટલે શિશુપાલ એકદમ સ્વસ્થ થઈ ગયો. શિશુપાલને સ્વસ્થ થતા જોઈ માની ખુશીનો તો પાર જ ન રહ્યો, પણ સાથે સાથે એ વિચાર પણ આવ્યો કે ભગવાનના હાથે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે. એટલે ભગવાનને હાથ જોડી વિનંતી કરવા લાગી કે હે કેશવ, હે માધવ, મારો પુત્ર શિશુપાલથી કાંઈ ભૂલ થાય તો તેને માફ કરી દેજે.
એને હાથ જોડી કરગરવા લાગી. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને તેને વચન આપ્યું કે તે જ્યાં સુધી સો ગુના કરશે ત્યાં સુધી તેને હું માફ કરી દઈશ, પણ એકસો એકમી વાર હું તેને માફ નહીં કરું. આમ સમય વીતતો ગયો અને શિશુપાલ મોટો થઈ અને રાજા બની ગયો. પરંતુ રાજા એવો કે પ્રજા માટે ત્રાસરૂપ બનતો ગયો અને દિવસા દિવસ તેની ક્રૂરતા વધવા લાગી. પ્રજા ઉપર જુલ્મ કરવા લાગ્યો અને શ્રી કૃષ્ણ ભગવાનને ન કહેવાના અપશબ્દો કહેવા લાગ્યો. પણ શ્રી કૃષ્ણ ભગવાન તો તેના વચનથી બંધાયેલ હોવાથી તેને માફ કરી દેતા હતા. પરંતુ હવે શિશુપાલ પોતાના સો ગુના કરી ચૂક્યો હતો. એટલે એક દિવસ સભા મંડપમાં જ્યાં શિશુપાલ હતો તે સભામાં શ્રી કૃષ્ણ ભગવાન પણ આવ્યા. શિશુપાલે શ્રી કૃષ્ણ ભગવાનને નીચલી જાતનો ગણાવી અપશબ્દો કહ્યા. ત્યારે રાજાના મુખથી કહેવાયેલા અપશબ્દો સાંભળી શ્રી કૃષ્ણ ભગવાન ક્રોધિત થઈ ગયા અને સુદર્શન ચક્રની આજ્ઞા આપી કે તરત જ સુદર્શન ચક્રએ શિશુપાલનું માથું ધડથી અલગ કરી નાખ્યું. આમ જે ગતિથી સુદર્શન ચક્ર ફેંકવામાં આવ્યું ત્યારે ભગવાનની આંગળીમાંથી લોહી નીકળવા લાગ્યું. ત્યારે સભા મંડપમાં હાજર લોકો આકુળ વ્યાકુળ થઈ ગયા અને મલમપટ્ટીની શોધ કરવા લાગ્યા. જ્યારે બાજુમાં ઊભેલી દ્રૌપદીને ભગવાન પોતાની બહેન માનતા હતા, એ સમયે એ બહેને કંઈ પણ વિચાર કર્યા વગર પોતાની સાડીનો પાલવનો છેડો ફાડી શ્રી કૃષ્ણ ભગવાનની આંગળી ઉપર બાંધી દીધો. આ જોઈને શ્રી કૃષ્ણ ભગવાને તેને વચન આપ્યું કે બહેન, આ રેશમના ટુકડાના બદલે હું તારું જીવનભર રક્ષણ કરીશ અને જીવનમાં ક્યારેય પણ તકલીફ આવશે તો હું તારો ભાઈ બની અને તારી રક્ષા કરીશ. આ દિવસથી રક્ષાબંધનનો તહેવાર એ ભાઈ બહેનના અલૌકિક પ્રેમનો તહેવાર તરીકે ઉજવાય છે. શ્રી ગણેશાય નમઃ.